વાડીએથી ઘરે બી આવ્યા અને એટલા ચણા લેવા. કામ મમતી બેન? ચણાનો ઢગલો છો ને એ ખેડૂત માટે પૈસાનો ઢગલો છે, એ સમાન હોય. રેડી હવે?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં જોતા તમને લાગતું હશે કે ક્યાં વહી આવ્યા એમ. જો.
એ મમ્મી, એમ કરો માં અવાજ આવે છે. ક્યાં આવ્યા છે?
જીયાબેનની વાડીએ શેણાને ખડું લેતા હતા તે ત્યાં આવ્યા છીએ અને જાહલને પગે લગાડવા નથી એને મંદિરે એને વાડીએ ખોડિયારમાં બેઠા છે ને તે ત્યાં શ્રીફળ વધેરવાનું હતું.
હા હો. ચણાનું ખડું લેવાઈ ગયું છે અને બધું હકેલો કરે છે. અમે થોડાક મોડા પડ્યા, નકર આવ્યા ક્યાં ખડું લેવરાવા. તમારે કાંઈ બોલવું છે બા, બે શબ્દ?
કાંઈ તડકાનું બોલવું નથી મારે.
કા બોલો ને. હા, તો અત્યારે જો ખડું લેવાઈ ગયું છે અને એક ટ્રેક્ટરની લારી ભરાઈ ગઈ ચણાની. ચણા જો કેવા મસ્તી નાખ્યા છે એ ખરખા. રાહુલ આવ્યો છે ટ્રેક્ટર લઈને, કારણ કે આ લારી રહી અને હવે ઘરે ગામમાં લઈ જવી જોઈશે. અને અત્યારે બધા અહીંયા છે, તડકો લાગે છે અને હવે ખોડિયારમાંની માનતા છે એ પૂરી કરવાની છે. તો ચલો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. વાહ ભાઈ વાહ, નીકળી ગયા છે ને. સવારમાં આવવાનું હતું પણ નો મેળ આવ્યો. કોણ કહેતું તું એક લારી થાહે એમ? મેં નહોતું કીધું? થયા ને વધુ. આ જેટલા વધુ છે એ મારે ને તો એ કે એક લારી માંડ માંડ થાહે. મેં કીધું એક લારી ન થાય. કાંઈ મદદની જરૂર છે?
ભેગું કરાય.
તઈ શેણાનું ખળું લીધું હતું. અને આ જો આ શુક્રવાળાને રજા ન હોય? હે એલા, શુક્રવાળાને રજા ન હોય આજ? આ બધી હાલત ફેરવી નાખી તાર બપાએ ખળામાં જો ને. હે આવવાનો જ પણ મારે લાઠી જવાની છું ને બા, એટલે તમે શું કરો બાઈ નોખું પાડો છો? એમાં લીલા લીલા શેણા વીણ લીધા હોય તો ન હાલે બા આપણે ખાવા.
છે. પેલા અમે તો માનતા પૂરી કરવા આવ્યા છીએ. જો આમ હાલી આવે, એના પાણી હશે એટલું પી જાહે.
તારા મૂળ મકાઈ કો જાવું છે.
હે, તાર આવું છે?
જા ઓલ કે મકાઈ કો.
ટાટા.
પોપૈયા.
પપૈયા ઓલે શ્રીફળ વધારવાનું છે, પૈયા લાગવાનું છે, એટલે મેં તાર વાટ્યા હતા.
પણ તમે લાગી લો ને, મેં આઈના ભક્કા વાળા સીવી જાવ.
ભલે પછી બેન વધી નાખશે.
ના ના, વધે નાખો તમ તાર.
વધે નાખો નાખો. હાલો ના, અમે સેવી હાલો.
હાલો હાલો. શું કરશો?
માતાજી રજા દે ને તો આ ફરતી થોડી થોડી લઈ લેવાય.
હું જાંબુડો.
હા, હેઠી છે આઈન પા હેઠી છે. માતાજી રજા દે ને તો કાંઈ શું કરવાનું?
માતાજીની રજા લઈ લેશું ને કેમ તો લઈ લેશું.
ફાલ ઘણો આવ્યો છો પણ.
હાલ તો અસલ આવ્યો.
ફાલ બહુ આવ્યો છે પણ આ એમ કે રજા દે તો થોડું થોડું લઈ.
તો હેઠી હેઠી ખાઈ લઈએ એમ.
એ લે જો ધક્કા મારે છે બાવણાને. હા.
ચોટલી હાવ ખડે ગઈ.
વાંધો નહીં, નો હાલે.
હાલે હાલે ગોટા.
હાલે, વધે ના.
ગયા ચોટલીને ક્યાં વાત કરે?
અમે ગાડીમાં આવશું તો ગાડીમાં જઈશું માસીન બે કે તમે નીર વાઢવા જાવ.
જો અહીં શેણા કાઢ્યા છે ને, તો શેણા ધર્યા. અને જો ખોડિયાર માતાજી બેઠા છે અહીંયા, કેવા સરસ મજાના છે. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને બીજી મૂર્તિ છે માતાજીની. માનતા
એટલે હામું દેખાય હરગી. ના ના, બેહાર દે.
જાહલ, જે જે કરતો બેટા.
જે જે કરો, આ માતાજી જે જે કરો બેટા.
જે જે કરતો, આમ જો રાધે રાધે કર.
જે જે.
બસ, જય જય કર્યું, હાલ.
હા.
હા, જય જય.
લે લે લે.
હા, લે.
જીયાબેનની વાડી અત્યારે આવ્યા છીએ. આમ જો પોપૈયા એક લાઈનમાં 1 2 3 4 5 6 7 પપૈયા છે અને દૂધીનો વેલો, મસ્ત વ્યૂ છે. ઓલી બાજુ લહણ અને આ બાજુ ભગરિયું ભેહું. આ જીયાબેનના સાસુમાં છે, એ વાડીને વાડીએ જ રહેશે. આ પાછળ હાલી આવે છે. લે, રહેવું છે અહીં વાસીદા કરવા? હે, અચ્છા, તમારે સોહાણની જ વાડી છે કા? હા, એટલે એટલો બધો પાવર કરશો. સોહાણની વાડી હોય શું છે?
બાકી એ લઈ જાવ તો ભલે ને, એક જો અહીંયા છે એ લઈ જાવ તો ભલે.
પપૈયું.
હા, જો ઓલું છે એ લઈ જાવ તો ભલે ને, આ લઈ જાવ તો ભલે. ઈ નહીં.
હાલે પપૈયું.
પપૈયું ન કહેવાય.
આ જોઈ તો આ પાછું ઓલું જોઈ ઈ આવું જ છે. ઈ લઈ લે બસ.
તું ખાસ તો લેજે.
ખાય જ ને.
હા પાડે છે. આ શું છે મનસુખ? આ શું છે?
આ સોલારની પ્લેટોનું છે ઓલું.
છે.
પાકળ પાણું ગળ્યું બહુ નીકળે છે.
હવે આ મકાઈમાં વયો જા.
જ્યાં મકાઈ આ બાજુ છૂટી છૂટી વાવી છે ને.
એ પોપૈયાનું જાય લે.
લીધું લીધું.
આ ઓલું રિયાનું.
હજા પોપૈયા કેટલા છે એક પોપૈયામાં જો. આ બાજુ પછી અહીંયા તો જુઓ લુમો ઝુમો પપૈયા આવ્યા છે. પપૈયા ખાવા હોય આવજો એમ કહું ને તો વાંધો નહીં. મારી વાડી શેરી ન કરે એમ થાય કે આને વગર પૂછે આમંત્રણ આપી દીધું, જમનામાં ખીજા હે. હા, અને આ બાજુ જો ઝાર મકાઈ ને કેવો મસ્ત વ્યૂ હશે. અને આવું બધું વાડીએ હોય ને એટલે બહુ મજા આવે હો. તમારે વાડી આવો વ્યૂ છે કે નહીં એમ કોમેન્ટ કરી દેજો. હે, આ ઓલું નીચેનું રહ્યું ઈ પીરું દૂધી છે, દૂધી નાની એવી તોડજો, દૂધીનો હલવો બનાવવા.
નથી સારું.
નથી સારું? પછી તમે એક દી બે હવા આવો ને તે દી આપણે સાંજે બનાવશું હલવો. કાં છે?
હા ભાઈ, ઈ જ છે.
એટલે હલવે કોઈ નહીં થાય.
બે તોડી લે ને આપણે.
હા.
સામે લીંબુ લઈ લે.
આ તોડી લઉં ને.
હા, એ પાકલ લઈ લે.
હાલે હાથ ખડી ગયો તો.
બે લઈ લે, પાકલ પાકી ગયું.
હા, અડો કા ખડી ગયું. કેવું પપૈયું મસ્તીનું છે જોવા.
હોય.
ના ના, એક જ તે આટલું, બીજું કોઈ નહીં ખાય. દૂધું દૂધું. તું ન આવે ને આમ જો ટ્રેક્ટર ભરી આવ્યા સણાનું. આ વહે બન્યા હતા ઈ. ક્રિશાની ક્યાં ગયા? હો, મને બોલ આવે છે કે મૂંગણ પથરાય. હાલો, આ શેડો ક્યાં થોડોક.
ખેંચો. હે? ખેંચ એન પર થોડો ખેંચ તો.
આ હાલ હાલવા સાલવા નડશે એમ.
બસ લે.
બસ લો.
હેઠે શું નાખે?
આ ટ્રેક્ટર અહીંયા ઠલવવાનું છે અને અહીંયા કાક શું છે સેણા.
હજે પાથર હોય પાથરી જો ને.
હવે સણા અહીંયા ઠલવવાના છે, કારણ કે ટ્રેક્ટર કોકનું માંગ્યું હોય એને દેવું પડે પાછું. એટલે સણા ઢગલો અહીંયા કરી નાખવાનો, પછી હજી આમાં હાથ ફેરો કરવાનો, હારા કરવાના. અમુક અમુક લીલા શેણા હોય એને નોખા તારવાના હોય. આ ટ્રેક્ટરમાં મારો અવાજ સરખો આવતો હોય છે કે નહીં આવતો હોય કોને ખબર, કોમેન્ટ કરી દેજો પાછા.
થોડાક ઠલવાઈ ગયા છે, થોડોક ડાગળો ખોલ્યો તો એટલે થોડાક ઠલવાઈ ગયા ઓટોમેટિક. હવે પાછા એટલું બધું નહીં. હા, હાવ નજીક હોય એવા. સણાના ઢગલા નહીં, પૈસાનો ઢગલો થાય છે. હા હા, ખડું કાઢતા હતા એવું જ હોય. આગળ હજી ઘણી જગ્યા છે.
પાછો મારો.
ઈ આગળ મારા આ નો આવ્યો સંદેશ.
એ પાછો પાછો. આવો દ્યો, આવો દ્યો.
સણાનો લોટ થઈ જાય. હા, એમ. હાલો, એ હા, હવે રેડી લે કા, હવે રેડી થઈ ગયા.
આવો દ્યો આગળ.
અહીંયા થોડોક ઓલું થઈ ગયું. જલા રેડી હવે?
હસતી મામા ઢગલા ઉપર બેહા.
આ ભાઈને ઉપર થોડા થોડા પૂતળિયા છે ને તે વીણવા સોટાડ્યા છે.
ફોફા કેવાય.
હા, ફોફા ફોફા.
હા,
આ ભાઈ કેમ ગોઠણ માને છે?
થોડાક વીણવા પડે ને, નકર વળી પાછા વેપારી આવ્યા હોય એમ કે આ હરખું જ કર્યું નથી તમે કાંઈ.
જયા ગોઠણ. પછી હા સોખું કેમ નથી બતાવ કે આમ થઈ જાય પછી?
થઈ જાહે.
છે
આન તો ઓરા રે લઈ માથે.
હાલ પા થોડાક વીણી લે, હરખું કામ કર ઘર ઘોડે.
બધા વીણતા હતા હો. આ તો પછી વિડીયો ઉતારવા ને તે બધા વી ગયા.
ના ના, બધા કોઈ નથી વીણતા, તને એકને જ વીણમાં સોટાડ્યો છે.
ખોળામાં નતા આવ્યો ને એટલે.
ખળામ નતા આવ્યો એટલે.
ખાડામાં આવત જ તે આજ મેં પણ આજ હારવર તાકડા જવાનું છું મારે લાઠી એટલે.
આમ કરા, આમ જોઈ લે.
આ બા ક્યાં ગયા? વહી ગયા.
અરે વાહ.
વાડીએથી ઘરે વી આવ્યા અને એટલા સણા લેવા કા મમતી બેન? હા પડ. મારા મમ્મી ગરમ પાણી મૂકે છે અને દી આથમી ગયો છે, તો કાંઈ વાંધો નહીં. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. આ સણાનો ઢગલો છો ને એ ખેડૂત માટે પૈસાનો ઢગલો છે એ સમાન હોય. કોને કોને સણાના ખળા લીધા ને કોમેન્ટ કરજો. હવે બાય બાય.